36,900 ચોરસ મીટર જેટલી ગૌચર જમીનને ખુલ્લી કરાઈ. 19 કરોડ કરતાં વધુની કિંમતની આ જમીનને ખુલ્લી કરાવવામાં આવી છે. 8,000 ચોરસ મીટર જેટલા ધાર્મિક સ્થાનો પર બુલડોઝર ફરી વળ્યા છે. 144 જેટલા રહેણાંક મકાનો અને એક અન્ય ધાર્મિક સ્થાન ડિમોલિશ કરવામાં આવ્યું. તો બેટ દ્વારકામાં સતત 3 દિવસથી ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે અને જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે, જેના કારણે જે પણ અસામાજિક તત્વો છે જે સરકારી જમીનો પર દબાણ કરીને પોતાના બાંધકામ બાંધી રહ્યા છે તેમનામાં ફફડાટનો માહોલ છે. એક તરફ દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે, એક તરફ વિરોધ પણ છે. સોશિયલ મીડિયા પર જે રીતે જોયું કે કઈ રીતે પોસ્ટ કરીને લોકોને ઉશ્કેરવાનો પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યો છે. જો કે ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી આ પહેલી નથી. આ પહેલા પણ બેટ દ્વારકામાં આ જ રીતે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા, ત્યારે ફરી એકવાર હજારો ચોરસ મીટર જગ્યામાં કરવામાં આવેલા દબાણો દાદાના બુલડોઝર થકી દૂર થઈ રહ્યા છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે લાઈવ. સીધા હિતલ પાસે જઈશું. હિતલ, ફરી એકવાર દાદાનું બુલડોઝર બેટ દ્વારકામાં ફરી રહ્યું છે. બેટ દ્વારકામાં જે પણ સરકારી જમીન જેના પર વર્ષોથી મોટા મોટા દબાણો કરવામાં આવ્યા હતા, હજારો ચોરસ મીટર જગ્યાઓ ખાલી થઈ રહી છે. કેટલા વર્ષોથી આ દબાણો અને કરોડોની આ જમીન, સ્વાભાવિક રીતે એમનામાં અત્યારે આક્રોશ હોય, પરંતુ ગેરકાયદેસર દબાણો દૂર કરવા પણ જરૂરી છે અને સરકારે કામ કરી રહી છે.
ચોક્કસ એવું કહી શકાય કે bet dwarka અને આસપાસ જે પિરોટન ટાપુ છે એ પિરોટન ટાપુના જે દબાણો દૂર કરાયા છે. 4000 ચોરસ મીટર જમીન છૂટી કરવામાં આવી છે. ગેરકાયદેસર ધાર્મિક દબાણો હતા અને ધાર્મિક દબાણો માત્ર ધાર્મિક દબાણો ન હતા, પણ સ્થાનિક કક્ષાએ જોવા જઈએ અને દેશની કક્ષાએ પણ જોવા જઈએ તો રાષ્ટ્રીય સુરક્ષા માટે એક ખતરારૂપ દબાણો હતા. તેને દૂર કરવાની આ કામગીરી દાદાના બુલડોઝરે કરી છે. દાદાનું બુલડોઝર આ સમગ્ર વિસ્તારમાં ફર્યું છે. પિરોટન ટાપુની જે સુંદરતા છે એ પુનઃ લાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આની સાથે દેશની સુરક્ષા જોડાયેલી છે અને સાથે સાથે જે દરિયાઈ સૃષ્ટિ છે, દરિયાઈ સૃષ્ટિને જે સામે જે ખતરો ઊભો થયો હતો એ ખતરો પણ ક્યાંક ને ક્યાંક ટાળવાનો પ્રયત્ન છે અને ખતરામાંથી એ પિરોટન ટાપુને બહાર કાઢવાનો આ રાજ્ય સરકારનો પ્રયાસ છે. સ્વાભાવિક છે કે આનાથી કેટલા મહત્વની વસ્તુ માત્ર ધાર્મિક દબાણોને રીતે જોવા જઈએ કે ગેરકાયદેસર દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા છે એવી વાત નથી. આને વાતને સમજવી પડશે, કારણ કે દેશની સુરક્ષા સાથે જોડાયેલી આ આખી ગેરકાયદેસર દબાણને પર દાદાનું બુલડોઝર ફર્યું છે. 60% જેટલો જે ઓઇલનો હિસ્સો છે એ આ દરિયાઈ સૃષ્ટિ, આ દરિયાઈ માર્ગે આવતો હોય છે અને દેશનો 60% જેટલો હિસ્સો જ્યાંથી આવતો હોય એને સુરક્ષિત રાખવી એ દરેક ગુજરાતીઓ અને દરેક દેશવાસીઓની પણ જવાબદારી છે. એટલા માટે આ ગેરકાયદેસર દબાણો જે દૂર થયા છે એ ખૂબ મહત્ત્વના છે. એ ઉપર જોવા જઈએ તો પિરોટન મેરીટાઈમ જે આખી જે આખું એ કલ્ચર છે તેને સાચવવા માટે, જીવસૃષ્ટિને સાચવવા માટે પણ આ દબાણો હટાવવાની કામગીરી ખૂબ મહત્વની હતી. અને આ જે જગ્યા છે એ જગ્યાએ સ્થાનિક જે ઉદ્યોગો છે, મોટી મોટી રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કંપનીઓ પણ આવી છે, તેની સુરક્ષા માટે પણ આ પ્રકારની ગેરકાયદેસર જે દબાણો હતા તેને હટાવવા માટેની પ્રવૃત્તિઓ ખૂબ મહત્વની છે. સાથે સાથે જે પ્રકારે જોવા જઈએ તો છેલ્લા લાંબા સમયથી gujarat અને દેશમાં જે એનટીપીએસના ગુના નોંધાય છે, જે ડ્રગ્સની પ્રવૃત્તિ થાય છે, ત્યાં એક લેન્ડિંગ પોઈન્ટ બને એ પ્રકારની શક્યતાને ઇન્ફોર્મેશન મળી હતી ગૃહ વિભાગને અને તેના કારણે આ ગેરકાયદેસર દબાણો હટાવવાની મજબૂરી ક્યાંક ને ક્યાંક સરકારને આવી પડી છે. સાથે સાથે બીજું મહત્વનો પાસું જોવા જઈએ તો જે સ્થાનિક અવરજવર છે, ધાર્મિક સ્થળો હોય છે, તેના કારણે અવરજવરોમાં પણ બાધારૂપ થતી હોય છે અને લોકોની અવરજવર પણ સરળતાથી બને એટલા માટે આ પ્રકારની કામગીરી કરવામાં આવી છે. જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે, પિરોટન ટાપુના ગેરકાયદેસર દબાણો હટાવ્યા પછી હજુ પણ ત્યાં ફરી પાછા જે આજુબાજુના બીજા અન્ય ટાપુઓ છે ત્યાંના પણ જે ધાર્મિક દબાણો છે અને અન્ય દબાણો છે તેની હટાવવાની કામગીરી પણ જોરશોરથી ચાલુ રાખવામાં આવશે. જી નિધિ.
બિલકુલથી આભાર હિતલ, પૂરી માહિતી માટે. તો આ જ રીતે કામગીરી કરવામાં આવશે, જ્યાં પણ ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તેમને છોડવામાં નહીં આવ્યા. પહેલા પણ હર્ષ સંઘવીએ નિવેદન આપી ચૂક્યા છે અને એ પ્રમાણે દાદાનું બુલડોઝર.